નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ફાઇનલી જે લોકો રાહ જોઈને બેઠા હતા કે એસએસસી એમટીએસની વેકેન્સી ક્યારે આવશે, તો ફાઇનલી એસએસસી ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરી દીધું છે અને ટોટલ વેકેન્સી તમે જોઈ શકો આઠ હજાર ત્રણસો સત્યાવીસ વેકેન્સી જાહેર કરી છે. અને આના માટે કોઈ પણ દસ પાસ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે, કોઈ પણ દસ પાસ. ઓકે, આમાં કોઈ સર્ટિફિકેટની જરૂર રહેતી નથી અને આમાં સેલેરી પણ દસ પાસ લેવલે સેલેરી પણ સારી સેલેરી મળતી છે. શું છે સંપૂર્ણ આપણે વાત કરીશું ભરતી વિશે કે કઈ કઈ પોસ્ટ છે, બીજું કે પોસ્ટ પ્રિફરન્સ શું છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, બીજું એના સિવાય એક્ઝામ પેટર્ન સિલેબસ શું છે. તો સંપૂર્ણ ભરતીની જે પ્રક્રિયા છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું ઓફિશિયલ નોટિફિકેશનના આધારે. બીજું મિત્રો, તમને જણાવી દઉં કે આપણી ચેનલ પર તમે નવા હોય અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારની સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે જે ભરતી આવેલી છે એસએસસી એમટીએસની, એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. અહીંયા તમે ડેટ જોઈ શકો છો, રાઈટ? હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરીએ કે ક્યારથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થાય છે, લાસ્ટ ડેટ શું છે, પરીક્ષાની એક્ઝામ ટેન્ટેટિવલી ડેટ શું છે, તો એની પણ વાત કરીએ તો સૌથી પહેલાં તો ફોર્મ ભરવાનું સત્યાવીસ જૂન બે હજાર ચોવીસથી સ્ટાર્ટ થશે અને એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી તમે આના ફોર્મ ભરી શકશો. ઓકે, સત્યાવીસથી લઈને એકત્રીસ જુલાઈ સુધી આના ફોર્મ ભરી શકશો. બીજું ખાસ કરીને વાત કરીએ કે આમાં જે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, યાદ રાખજો આમાં કોઈ મેન્સ હોતી નથી, એક જ સિંગલ એક્ઝામ હોય છે, એના આધારે તમારું સિલેક્શન થતું હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો ઓક્ટોબર નવેમ્બરમાં આની એક્ઝામ લેવામાં આવશે, રાઈટ? તો અહીંયા તમે વેકેન્સીની વાત કરીએ કે આમાં બે અલગ અલગ પોસ્ટ આવેલી છે, એક હવલદારની પોસ્ટ છે અને બીજું SSC MTS. ઓકે, એમટીએસ એટલે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ. ઓકે, હવે એની કેટલી વેકેન્સી છે તો ત્રણ હજાર આઠસો સિત્યાસી વેકેન્સી છે અને હવલદારની ત્રણ સોરી હવલદારની ત્રણ હજાર ચારસો ઓગણચાલીસ વેકેન્સી છે. ઓકે, તો વેકેન્સી પણ બંને પોસ્ટમાં ખૂબ સારી વેકેન્સી આવેલી છે. અને ત્યાર પછી આગળ વાત કરીએ કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, તો એજ્યુકેશન તો મેં તમને કહી દીધું કે બંને પોસ્ટ માટે દસ પાસ એલિજિબલ છે. ખાસ કરીને એજ લિમિટને ખાસ સમજવું જરૂરી છે. એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તમારી એજ ગણવામાં આવશે, કાઉન્ટ કરવામાં આવશે, રાઈટ? તો મિત્રો ખાસ યાદ રાખજો કે તમારી એજ વિશે તમને કોઈ કન્ફ્યુઝન ના હોવું જોઈએ, રાઈટ? અપર એજ રિલેક્સેશનમાં પણ તમને છૂટછાટ મળતી હોય છે, પાંચ વર્ષ ત્રણ વર્ષની ઉંમરમાં તમને છૂટછાટ મળી રહેશે. બીજું તમને પ્રશ્ન થશે કે કેટલી એજ માંગેલી છે, તો એમટીએસની પોસ્ટની વાત કરીએ ને મિત્રો, તો અઢારથી પચીસ વર્ષના કેન્ડિડેટ ફોર્મ ભરી શકે છે. ઓકે, પરંતુ તમને એસસી એસટી ઓબીસી કેન્ડિડેટ હોય તો તમને ઉંમરમાં છૂટછાટ પણ મળી રહે છે, રાઈટ? પછી જો તમે હવલદારની પોસ્ટ માટે એપ્લાય કરવા માંગતા હોય તો એમાં અઢારથી સત્યાવીસ વર્ષના કેન્ડિડેટ પણ ફોર્મ ભરી શકશે.
તો અહીંયા જે ડેટ આપેલી છે ને, આ ડેટ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે કે આ ડેટની વચ્ચે ઘણા બધા લોકો એવો કોમેન્ટ્સ પણ કરતા હોય છે કે મારી ડેટ તો એલિજિબલ છું, હું એલિજિબલ છું, તો પણ કેમ ફોર્મ નથી ભરી ગયું? તો મિત્રો, અહીંયા તમારી આ જે કટ ઓફ ડેટ છે ને એ ખાસ સમજવાની છે. આ ડેટની વચ્ચે તમારો જન્મ હોય ને તો જ તમે ફોર્મ ભરી શકશો. ઓકે, તો ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું, અહીંયા જે કટ ઓફ ડેટ આપેલી છે હવલદાર માટે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ ડેટને કાઉન્ટ કરવામાં આવશે અને એ પ્રમાણે તમારી એ જ ઉંમર છે ગણવામાં આવશે, રાઈટ? આ તો ઉંમરની વાત કરીએ. હવે આગળ વાત કરીએ વેકેન્સીની પણ આપણે ડિટેલ માહિતી મેળવી લીધી કે કઈ કઈ પોસ્ટ છે અને શું છે. હવે આપણે જોઈએ મિત્રો કે એક્ઝામ સેન્ટર શું છે. તો એક્ઝામ સેન્ટરની વાત કરીએ ને મિત્રો, આપણા ગુજરાતમાં અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, રાજકોટ, સુરત, વડોદરા છે, રાઈટ? તો આટલા સેન્ટર તમને એક્ઝામ માટે તમને મળી રહેશે આપણા ગુજરાતમાં. હવે મિત્રો, સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ કે આમાં કેવી રીતે એક્ઝામ લેવાની છે, કેવી રીતે સિલેક્શન થવાનું છે, તો એની વાત કરીએ તો ખાસ કરીને એમટીએસ માટે, તો આમાં એમટીએસ માટે જો તમે એપ્લાય કર્યું હોય તો તમારી સિલેક્શન છે એ એ એક્ઝામ ઉપર થશે. ઓકે, જે રિટન એક્ઝામ છે એના આધારે થશે. અને હવલદારની પોસ્ટ માટે પણ તમે જો એપ્લાય કર્યું હોય તો તમારે એક્ઝામ તો આપવાની જ છે, સાથે સાથે ફિઝિકલ એક્ઝામ પણ આપવાની રહેશે, રાઈટ? હવે એક્ઝામ છે એ તમારી રિટન એક્ઝામ છે એ તમે તમારી જે કહેવાય કે લોકલ લેંગ્વેજમાં પણ એક્ઝામ આપી શકો, એટલે કે ગુજરાતીમાં પણ તમારે એક્ઝામ આપી શકશો, બરાબર? તો ખાસ કરીને ખૂબ સારી વાત કહેવાય, કેમ કે ગુજરાતના કેન્ડિડેટ પણ આમાં વધુ ઇન્ટરેસ્ટ રાખશે, રાઈટ? પહેલાં એક્ઝામ ગુજરાતીમાં નથી લેવાતી, હિન્દી ઇંગ્લિશમાં જ હતી. હવે વાત કરીએ મિત્રો કે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, રાઈટ? તો એમાં સિલેબસ શું છે? તો સિલેબસ અહીંયા તમે જોઈ શકો, આ સિંગલ એક્ઝામના બેઝ ઉપર તમારું સિલેક્શન થવાનું છે, રાઈટ? તો આમાં બે સેશન હોય છે, સેશન વન અને સેશન ટુ, બરાબર? સેશનનો મતલબ એવું નહીં કે એક કલાકનો સેશન વન હશે અને સેશન વન બીજો એક કલાકનો હશે, એવું નહીં. પિસ્તાલીસ મિનિટનો તમને સેશન વન મળશે, એક જ સેમ એક સેમ ડે જ એક્ઝામ રહેશે, બરાબર? અલગ અલગ એક્ઝામ નહીં હોય, પેપર પણ એક જ રહેશે, પરંતુ એમાં સેશન બે અલગ અલગ રહેશે કે પિસ્તાલીસ મિનિટ તમને મળશે મેથ્સ અને રિઝનિંગ માટે અને પિસ્તાલીસ મળશે મિનિટ મળશે તમને જનરલ અવેરનેસ અને ઇંગ્લિશ લેંગ્વેજ માટે, રાઈટ? તો ટોટલ નેવું મિનિટ એક્ઝામ છે, એટલે કે દોઢ કલાકની એક્ઝામ રહેશે. હવે એમાં મેથેમેટિક્સ છે અને રિઝનિંગ છે, બરાબર? એના વીસ ક્વેશ્ચન હશે અને સાઠ માર્ક્સમાં, એટલે કે નોર્મલી આપણે જોવા જઈએ તો એક પ્રશ્નનો ત્રણ માર્ક્સ છે, રાઈટ? હવે જનરલ અવેરનેસની વાત કરીએ તો જનરલ અવેરનેસ અને ઇંગ્લિશ લેંગ્વેજ એમાં પણ પચીસ ક્વેશ્ચન હશે અને પંચોતેર ગુણમાં એમાં મળશે, રાઈટ? તો દરેક પ્રશ્ન માટે તમને ત્રણ માર્ક્સ મળવા પાત્ર રહેશે, રાઈટ? હવે એનો ડિટેલ સિલેબસ તમે અહીંયા જોઈ શકો કે મેથેમેટિક્સ છે એનો સિલેબસ શું છે, એમાં શું શું તૈયાર કરવાનું છે. પછી રિઝનિંગ છે, રિઝનિંગમાં પણ કયા કયા ચેપ્ટર પૂછાય છે એ પણ તમે વિડીયોના પોઝ કરીને જોઈ શકો. જનરલ અવેરનેસમાં શું વાંચવાનું છે, પછી ઇંગ્લિશ લેંગ્વેજમાં શું પૂછાશે એની અહીંયા માહિતી આપેલી છે ડિટેલ સિલેબસમાં, રાઈટ? હવે વાત કરીએ કે મિત્રો, જે લોકોએ હવલદાર માટે પણ એપ્લાય કર્યું છે તેમને એક્ઝામ તો આપવાની છે, સાથે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ પણ આપવાનો છે. હવે વોકિંગ કરવાનું છે, રનિંગ નથી કરવાનું, વોક કરવાનું છે. સોળસો મીટર રનિંગ કરવાનું છે, વોક કરવાનું છે પંદર મિનિટની અંદર, બહુ ઇઝીલી થઈ જાય છે. અને એક કિલોમીટર વીસ મિનિટમાં કરવાનું છે. કોણે? ફિમેલ્સે, રાઈટ? તો આ હતું મિત્રો. અને ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ પણ હશે, એટલે કે તમારી હાઇટ ઓછામાં ઓછી મેલ કેન્ડિડેટની વન ફિફ્ટી સેવન સેન્ટીમીટર અને ચેસ્ટ એક્યાસી સેન્ટીમીટર્સ હોવી જોઈએ. ફિમેલને પણ તમે જોઈ શકો કે એકસો બાવન સેન્ટીમીટર હાઇટ માગેલી છે અને વેટ કેટલો હોવો જોઈએ? અડતાલીસ કેજી ઓછામાં ઓછો વજન હોવો જોઈએ ફિમેલ્સને. હવે સિલેબસ જોઈને તમને પહેલો જ પ્રશ્ન થશે કે આની તૈયારી કેવી રીતે કરવી? તો તૈયારી ખાસ કરીને હું સાચું જે પણ હોય ને એ ટ્રુથલી કહું ને તો મિત્રો, ગુજરાતમાં મારા ખ્યાલથી એવી કોઈ બુક છે નહીં, ઓકે, ગુજરાતી લેંગ્વેજમાં કે આની પ્રોપર સિલેબસના મુજબ તૈયાર કરી હોય. ઘણા બધા બુક્સ મળે છે, અવેલેબલ છે, પરંતુ મેં જોયા છે એ પ્રમાણે એ બુક્સ ઇનફ નથી આ એક્ઝામને ક્લિયર કરવા માટે, કેમ કે આનું લેવલ છે ને એ કંઈક અલગ જ છે. આના જે પ્રશ્નો પૂછવાની જે સ્ટાઇલ છે, ઓકે, એ અલગ છે. તમે પ્રીવિયસ એના પેપર જોશો ને ત્યારે તમને ખ્યાલ આવશે અને તમે બુક કમ્પેર કરશો ને ત્યારે સમજાશે, ઓકે. તો તમે ખાસ કરીને ગુજરાતી લેંગ્વેજમાં કોઈ સારી પબ્લિકેશન શોધવા માંગતા હોય તો તમારા માટે થોડું મુશ્કેલ પડશે, રાઈટ? કમ્પેર ટુ હિન્દી અને ઇંગ્લિશમાં સારા સોર્સિસ અવેલેબલ છે, રાઈટ? અને એની સારી તૈયારી કરી શકો. મોસ્ટ ઓફ આના પ્રીવિયસ એના પેપર ઉપર તમારે ખાસ ફોકસ કરવાનું હોય છે, રાઈટ? જો બની શકશે તો હું આના પર એક ડિટેલ વિડીયો પણ બનાવીશ બુક લિસ્ટ ઉપર, કે આની તૈયારી માટે કેવી રીતે. ઓલરેડી આના પર વિડીયો અવેલેબલ છે આપણી ચેનલ ઉપર, તમે સર્ચ કરી શકો કે S S C M T S book list by Gujarat Studies, તમને વિડીયો જોવા મળી રહેશે, રાઈટ? હવે મિત્રો, આના પર અપડેટેડ વિડીયો પણ આવવાનો છે. બીજું ખાસ કરીને તમને જણાવી દઉં કે સેલેરી વિશે, સેલેરી કેટલી મળતી હશે? તો મિત્રો, હવલદારની વાત કરીએ ને તો હવલદારની પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા સેલેરી હોય છે. જ્યારે એસએસસી એમટીએસની વાત કરીએ તો એસએસસી એમટીએસની પચીસથી ત્રીસ હજાર આજુબાજુ તમને સેલેરી મળતી હોય છે, બરોબર? હવે બીજું ખાસ કરીને તમારી જે સેલેરી છે એ એલાઉન્સ સાથે મેં તમને કીધું છે, રાઈટ, કે એલાઉન્સીસ જોડીને પણ તમારી આટલી સેલેરી મળતી હોય છે. તો આની પ્રિપેરેશન કેવી રીતે કરવાની છે, કઈ બુક વાંચીને વાંચવાની છે, એના ઉપર હું નેક્સ્ટ વિડીયોમાં ડિટેલમાં ડિસ્કશન કરીશું કે કઈ બુક આપણે આના માટે તૈયારી માટે સારી રહેશે. તો ફોર્મ ભરવાના ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયેલા છે, તો વહેલી તકે ફોર્મ ભરી દેજો, કેમ કે એસએસસીની વેબસાઇટ છે, ઓલ ઇન્ડિયા લેવલે ફોર્મ ભરાતા હોય છે. તો આની સાઇટ છે ને મિત્રો, એ ઘણી બિઝી રહેતી હોય છે અને આ વખતે નવી સિસ્ટમથી તમારે આના ફોર્મ ભરવાનું છે નવી વેબસાઇટ ઉપર. બીજું તમને જણાવી દઉં કે આમાં ફોર્મ ભરતી વખતે તમારે લાઈવ ફોટો પણ અપલોડ કરવાનો હોય છે, રાઈટ? અને બીજું ફોટો સિગ્નેચરમાં પણ જે એના ક્રાઇટેરિયા છે એ પ્રમાણે ફોર્મ ફોટો સિગ્નેચર અપલોડ કરવાનો હોય છે. તો એ ઘણું મુશ્કેલ રહેતું હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓને અડધું ફોર્મ ભરે છે અને પછી એ લોકો નથી ફોર્મ ભરી શકતા, ઓકે? તો બેટર છે કે તમે ફોર્મ ના ભરી શકતા હોય તો ફોર્મ ભરતા આવડતું હોય તો તમે જાતે ભરી શકો. બાકી તમને ફોર્મ ઘરે બેઠા ફોર્મ ભરી આપવામાં આવે છે. નીચે તમને એક નંબર આપેલો છે એ નંબર ઉપર કોમેન્ટ સેક્શનમાં નંબર મળી જશે. એ નંબર ઉપર તમારે ફક્ત વોટ્સએપ મેસેજ કરવાનો છે. એ તમને જે કે ડોક્યુમેન્ટ કરશે એ ડોક્યુમેન્ટ તમારે મોકલી આપવાના રહેશે અને તમને ઘરે બેઠા ફોર્મ ભરી આપશે, રાઈટ? તમારા ફોટો સિગ્નેચરમાં ક્યાંય તકલીફ નહીં પડે, ઓકે? કેમ કે આના ફોટો એસએસસીએ નવું આખું સિસ્ટમ બનાવી છે, નવી વેબસાઇટ બનાવી છે અને એ આધારે તમારે ફોર્મ ભરવાનું રહેતું હોય છે. બીજું ખાસ કરીને આમાં ઓટીઆર રજિસ્ટ્રેશન પણ કરવામાં આવતું હોય છે, રાઈટ? એટલે કે તમારે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, પછી તમારી પાસે વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર આવી જાય પછી તમે ભલે ગમે તેટલા ફોર્મ ભરો ફ્યુચરમાં, પછી વાંધો નહીં આવે. તો જો તમે ફોર્મ ભરતા ના ફાવતું હોય તો તમે નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો વોટ્સઅપ પર. તો મિત્રો, આ વેકેન્સીની વાત કરીએ ને મિત્રો, આ ભરતીની સંપૂર્ણ માહિતી હતી. બીજું ખાસ કરીને ડીલે વેકેન્સી છે તો જરૂર ફોર્મ ભરી દેવું જોઈએ. જો ખાસ કરીને તમે દસ પાસ હોય, તમારા દસ પાસ મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. એન્ડ આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ આપણી ચેનલ પર તમને જોવા મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવનારે જે પણ વિડીયો હોય એની અપડેટેડ તમને વિડીયોની માહિતી મળી રહે. તો મળે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.